સોર સોમવાર ની વાર્તા વ્રતની વિધી શ્રાવણ માસના દર સોમવારે શિવજીના મંદિરે જય ભાવપૂર્વક અને શ્રદ્ધાપૂર્વક શંકર પાર્વતીની પૂજા કરી તે દિવસે એકતાણ કરી વ્રતની પાવન પવિત્ર કથા સાંભળી વાર્તા કૈલાસ પર્વત પર શંકર પાર્વતી બેઠા બેઠા સોગઠાબાજી રમે છે રમત જાની છે પણ કોઈ હારતું નથી કોઈ જીતતું નથી एतलामा तपोधन नाम नो एक ब्राह्मण फरतो फरतो क्या आव्यो एने જોઈને શિવજી કહેવા લાગ્યા કે હે બ્રાહ્મણ તું જ કહે કોની હાર થઈ અને કોની જીત થઈ ખોટું બોલીશ તો તારું બ્રહ્મત્વ લજવાશે એટલો કહીને શિવજીએ પાસા નાખ્યા ત્યારે શિવજીના કોપથી অতিશય ડરી ગયેલો બ્રાહ્મણ બોલ્યો કે શિવજી જીત્યા અને પાર્વતીજી હાર્યા બીજી વાર પાર્વતી એ પાસા નાખ્યા કરીશ ત્યારે પર બ્રાહ્મણ એમ જ બોલ્યો હવે શિવજીનો વારો આવ્યો શિવજીએ પાસા નાખ્યા ત્યારે પર બ્રાહ્મણ બોલ્યો કે શિવ જીત્યા પાર્વતીજી હાર્યા ત્રણ ત્રણ વાર બ્રહ્મણને ખોટું બોલતો જોઈ પાર્વતીજીના ક્રોધનો પાર ન રહ્યો એમણે બ્રાહ્મણે શ્રાપ આપ્યો કે જા તારા અંગે અંગે રક્તપીતિયો કોડ ફૂટી નીકળશે શ્રાપ આપતા જ બ્રાહ્મણના શરીરે કોડ નીકળવા લાગ્યો परु वहवा लग्यू ब्राह्मण तो पोता भाग्य पर आंसू सार्थों कैलास पर थी, नीचे उतरियो रस्ता में एक गाय मी गाय ने वाचा फूटता पूछय के हे ब्रह्मदेव क्या जाव ब्राह्मण बोलियों के पार्वती जीए मने श्राप आप जाऊँ छू गाय बोली के हे भूदेव मारी पीड़ा पर साबड़ता जाव दूध थी मारा फाटू, फाटू थाय छे पर कोई मारू मोढ़े लगाड़तु नहीं वाचरड़ा लवारा धावता अरे रे एवा ते कया पाप हशे तमे मारा दू खनो निवारण पूछता आवजो आगर जता एक पंचकल्याणी सामो मलो श्रापनी बात सांभी ने कहवा लगो के हे ब्रह्मदेव मारी पीठ पर हीरा मोती ना पलाण छे पर कोई मारा पर सवारी करतु नथी मो मारा मार निवारण पूछता आवजो आगर जता ब्राह्मण ने थक लाग्यो ए एक आंबा नीचे विश्राम करवा बैठो पाकी पाकी केरियो જોઈને એને ખાવાની ઈચ્છા થઈ ત્યાં જ આંબાને વાચા ફૂટી आंबो કહેવા લાગ્યો કે હે ભૂદેવ જાવ છો તો મારું કષ્ટ પણ સાંભળતા જાવ મારા ફળ કોઈ ખાતું નથી ખાય છે તે મૃત્યુ પામે છે તે મારા શ્રાપનો નિવારણ પૂછતા આવજો આગળ જતા બ્રાહ્મણને તરસ લાગી એ પાણી પીવા તળાવે ગયો તળાવના કાંઠે એક મગરને રડતો દીઠો બ્રાહ્મણને જોતા જ મગર બોલ્યા હે ભૂદેવ મારી કાયામાં લાય લાગી છે અંગે કાળી બળતરા થાય છે નથી પાણીમાં રહેવાતું નથી કાંઠે રહેવાતું કૃપા કરીને મારા કષ્ટનું નિવારણ પૂછતા આવજો त्या अघोर जंगल मा गयो। त्या एक जीरणशीरण शिवालय जोयु ब्राह्मणे त्या तप करवानो निर्धार करयो जमना पगना अंगूठा पर उभा रहीने एने चार चार महीना सुधी तप करू अंज अने नो त्याग करयो त्यारे शिवजी प्रगट वरदान मागवा कहूं त्यारे ब्राह्मण रड़ता रड़ता बोल्यो के मारो कोढ़ मटाडो शिवजी बोलिया के सर्वे व्रतों में उत्तम एवं मारु सोल सोमवार व्रत तू कर एना प्रभावे तारा सर्वे दुख टड़े ब्राह्मण बोलियो के कृपा करीने मने ए व्रतनी विधि जनावो। शिवजीए व्रतनी विधि जनावी श्रावण ना प्रथम सोमवार सूत्रना दोरानी शेर लई चार गांठ वालवी पीरा पटे दोरो बांधी मारा दर्शन करी वार्ता सांभवी पची एक टाणु करवु कार्तक अजवारिया अजवाड़िया व्रत पूरु थाय तेरे सवा चार शेर घऊँनों लोट सवा शेर घी सवा शेर गोड़ लई करवा લાડુના ચાર ભાગ કરી એક ભાગ મારા પૂજારીને બીજો ભાગ રમતા બાળકને ત્રીજો ગાયના ગોવાળને આપવો અને ચોથાથી કીડિયારૂ પૂરવું રાત ન રાખવો આ રીતે ઉજવણું કર્યા પછી કાયા કંચનવરણી થશે કરશાશ્રુ સારતા બ્રાહ્મણ ગદગદ કંઠે ગાય ઘોડો આંબો અને મગરને યાદ કરી એમના કષ્ટનું નિવારણ પૂછ્યું ત્યારે શિવજી બોલ્યા हे तपोधन आ गाय आगलो भव एक स्त्रीनो हतो एने धावता बाड़क तरहड़ेला ए पापना प्रभावे आ जन्मे तेनु दूध पीतु नथी तू एने ए दूध मारा लिंग पर चढ़ावजे तेना, तेना कष्टनु निवारण રાજવા પછી શિવે ઘોડાના પાપ વિશે જણાવતા કહ્યું કે એ ઘોરો ગયા ભવે એક દુર્સ્થ ક્ષેત્ર હતો જૂઠી વાણી અને જૂઠા કાટલાથી ગરીબોને ઠગી ઠગીને પાપના પોટલા બાંધ્યા કૈંકને વ્યાજના દરિયામાં ડુબાવ્યા એ પાપના લીધે એની આવી दशा થઈ છે તું મારો નામ લઈ એના પર સવારી કરજે તેથી સર્વે સુખ થશે ત્યાર બાદ શિવ બોલ્યા કે આંબો ગયા જન્મે કપટી કંજૂસ હતો સાચા ખોટા કરી ધનના ભંડાર ભર્યા પણ પાઈનો પોડે ન કર્યું એના થડ નીચે ધનના ચાર ચરુ છે એ ચરુ તો કાઢીને પોડેના કાર્યો કરજે એ પોડેના લીધે આંબાની કેરી અમૃત જેવી થશે છેલે ભગવાન શિવ મગરનાથ દુખનો નિવારણ જણાવતા બોલ્યા કે એ મગર ગયા જન્મે મહાજ્ઞાની બ્રાહ્મણ હતો ચાર વેદ અને સકળ શાસ્ત્રનો જ્ઞાતા થયો પણ કોઈને જ્ઞાન ન આપ્યું આવક જવાના ભયે જ્ઞાનનો સંગ્રહ સ્વાર્થ માટે કર્યો એ જ્ઞાન આ જન્મે એને રૂવે રૂવે કાળી બળતરા કરે છે તું એની આંખે બિલીપત્ર અડાડી પ્રસાદ આપજે એટલે એની બળતરા દૂર થશે ભગવાન શિવને દંડવત પ્રણામ કરી બ્રાહ્મણ પાછો ફર્યો પ્રથમ મગરના કષ્ટનું નિવારણ કર્યું મગરે એને જ્ઞાન આપ્યું જ્ઞાન આપવાથી મગરની મુક્તિ થઈ પછી આંબા પાસે જઈને બ્રાહ્મણે ધનના ચાર ચરુ કાઢ્યા તરસ્યાને પાણી અને ભૂખ્યાને અન્ન દેવાનો સંકલ્પ કરતાં જ આંબાના ફળ અમૃત સમાન થયા આગળ જતા ઘોડો મળ્યો મહાદેવનું નામ લઈ બ્રાહ્મણે સવારી કરી તો ઘોડાનું કષ્ટ દૂર થયું પછી ગાય મળી બ્રાહ્મણે એનું દૂધ દોહીને શિવલિંગ પર અભિષેક કર્યો તો તરત જ વાછરડા ગાયને ધાવવા લાગ્યા બ્રાહ્મણ હરખાતો હરખાતો ઘેર આવ્યો પવિત્ર શ્રાવણ માસા આવતા વ્રત કર્યું કાર્તક માસે ઉજવણું કર્યું તો એની કાયા કચનવરણી થઈ ગઈ જ્ઞાનના તેજથી એનું મુખ જગારા મારવા લાગ્યું એક દિવસની વાત છે નગરના રાજાની એકની એક કુંવરી કંકલતાનો સ્વયંવર રચ રચાયો દેશો દેશના રાજાઓ કુંવરી વરવા આવ્યા સ્વર્ગની અપ્સરાને શરમાવે એવી રૂપરૂપના અંબાર જેવી કુંવરી કનકલતાને વરવાની સૌ રાજાઓને આશા હતી બ્રાહ્મણ પણ સ્વયંવર જોવા આવ્યો એક ખૂણે ઊભો રહ્યો સમય થતા કંકલતા સોરે શણગાર સજીને આવી એની સાથે એક એકથી એક એવી દાસીઓ હતી આગળ હાથણી કળશ લઈને ચાલતી હતી સિંહાસનો પર બિરાજેલા રાજકુંવરો અને રાજાઓ પાસે થઈને હાથણી આગળ ચાલીને ખૂણામાં ઊભેલા તપોધન બ્રાહ્મણ પાસે જઈને એના પર કળશ ઢોળ્યો आ जोई राजाओ त्राड़ो पाड़वा लाग्या के मूर्ख ए भूल करी छे एट हाथी ने वाचा फूटी ए बधा सांभे एवा बुलंद अवाजे बोली के माटे आ वर्ज योग्य छे राजाए धामधूम थी कुंवरी ने तपोधन परणावी परणा कि पहरामणी करी हाथी घोड़ा रथ दीधा ब्राह्मण समझी गयो के कहो ना कहो आ सोल व्रतनोज आ प्रभाव छे રૂપારી કુવરી સાથે બ્રાહ્મણ તો સુખે મહેલ માં રહેવા લાગ્યો રાજા ને કોઈ પુત્ર ન હોવા થી રાજગાદી પર એને જ મરી એવામાં પવિત્ર શ્રાવણ માસ આવ્યો બ્રાહ્મણે નિયમ પ્રમાણે 16 સોમવાર નું વ્રત કર્યું વ્રત પૂર્ણ થઈ ઉજવણા ની તૈયારી કરી અને રાણી તનકલતા ને ઉજવણા ની બધી વિધિ વિગતે સમજાવી રાણીએ વિચાર કર્યો કે એકલા લાડુ તે કાઈ ભાવતા હશે એને તો ભાત-ભાતના ભોજન બનાવ્યા રાજાનો વૈભવ ભોગવતો બ્રાહ્મણ દરબારમાંથી આવ્યો અને લાડુના પ્રસાદના બદલે મેવા મીઠાઈ જોઈ કોપાયમાં થયો ગડગડા અવાજે શિવજીની માફી માંગવા લાગ્યો ચોથા ભાગનો લાડુ પ્રસાદમાં લઈ વ્રત ઉજવ્યો આ બાજુ મહાદેવ રાણી કનકલતા પર ક્રોધિત થયા અને સપનામાં તપોધનને આદેશ આપ્યો કે કનકલતાને કાળા વસ્ત્રો પહેરાવી દેશવટો આપ એણે મારું વ્રત તોડ્યું છે તપોધને શિવજીની આજ્ઞા પ્રમાણે રાણીને દેશવટો આપ્યો રાણી આજીજી કરતી રણવા લાગી પગે પડવા લાગી પણ તપોધન ચલિત ન થયો રાણીને હરપાર કરી ભૂખી તરસી લથડિયા ખાતી કનકલતા એક ગામમાં આવી અને ગામને પાદરે ઝૂંપડામાં રેંટીઓ કાંતતી ડોસી પાસે પાણી માંગ્યું ડોસી ઘણી દયાળું હતી રાણીને ખાવા રોટલો અને પીવા પાણી આપ્યું રાણીએ રહેવા આશરો માગ્યો તો ડોસીએ હા પાડી એ તો ડોશીના ઘરમાં છાણ વાશીઠું કરવા લાગી પણ રાણીના પગલાં પડતા જ ડોશીનો રેન્ટિયો તૂટી ગયો ડોશીએ તો રાણીને ધક્કા મારીને કાઢી રડતી કકડતી ભાગ્યને દોષ દેતી રાણી એક ઘાંચણ ના ઘેર ગઈ અને અર્ધા રોટલા ના બદલામાં બધું કામ કરવા તૈયાર થઈ મફતના ભાવે દાસી મળે તો કોણ ના પાડે ઘાંચણે તો રાણીને રાખી લીધી ત્યાં તો એનો ધણી માંદો પડ્યો ઘાણી બંધ થઈ ગઈ બળદનો પગ ભાંગ્યો ઘાંચણે તો રાણીને માર મારીને કાઢી મૂકી पड़ती आखड़ती राणीए एक मालणना बाग में पेट वराणीए आशरो लीधो तो बाग में बधा फूल करमाई मालणे पर राणी ने काढ़ी मूकी રાણીની આંખે અંધારા આવવા લાગ્યા ગળે કાંચકી બાઝી ગઈ જીવ નીકળું નીકળું થવા લાગ્યો એ તો પાદરે ગઈ કૂવે પાણી સિંચતી પાણીયારીને પાણી પીવાની આજીજી કરી એની હાલત જોઈને પાણીયારીને દયા આવી ગઈ પણ જ્યાં એ પાણી પીવા ગઈ ત્યાં તોનો ઘડો ફૂટી ગયો પાણીયારીએ રાણ અભાગણી કહીને એને કાઢી મૂકી रानी ने खात्री थई गई के हवे कोई एने संदरे एम नथी हवे तो जंगल मा जईने देह पाड़वो रानी तो लथरिया खाती कांटा काकरानी वेदना सहन करती जंगल मा गई रास्ता मा अत्रि ऋषि आश्रम आव्यो ए तो त्रिकाल ज्ञानी हता टेमणे रानी ने आश्रो आप्यो जमाडी पछी कहवा लाग्या के हे बेटी शास्त्रों कहे छे के व्रत भंग करनार महापापी बने छे तो देवोना देव महादेव व्रत नो भंग करयो जेना पर शिव रूठे एने कोई जीवन संगरे आ सामी लोहीना आंसू सारती राणी हे ऋषि तमे मारा पिता समान छो आ पाप माथी मुक्ति थवानो कोई उपाय कृपा कर देखाड़ो त्यारे अत्रि ऋषि राणी ने सोल सोमवार व्रत करवा कहूं राणी कंकलता हृदय पश्चातापनी अग्निमा बड़ी ने पूर्ण कंचन बनी गुँ थूँ पवित्र श्रावण मास आवता ज रानीए व्रत लीधो व्रत पूर्ण तथा श्रद्धा भाव पूर्वक पूजवणु करियो गोडा शंभूए प्रसन्न થઈને રાણીના सर्व દોષ માફ કર્યા રાણીને ઘોર પાપમાંથી મુક્તિ મળી ગઈ એજ રાતે રાજા तपोધનને મહાદેવે સપનામાં દર્શન દઈને કહ્યું કે તારી રાણી રાણી સોર સોમવાર નું व्रत કરીને પુણેશારી બની છે માટે તું જા તેને જઈને એને વાજતે ગાજતે મહેલે લઈ આવ વહેલી સવારે જે રાજા તો રાણીને શોધવા નીકળ્યો પૂછપરછ કરતા જાણવા મળ્યું કે એક રૂડી રૂપાળી સ્ત્રી ભિખારી જેવી દશામાં જંગલમાં ગઈ છે રાજા જંગલમાં આવ્યો અત્રિ ઋષિના આશ્રમે રાણીને જોતા જ બંનેની આંખમાં હરખના આંસુ આવી ગયા બંને ઋષિના પગે પડ્યા અને વિદાય માગી ત્યારે અત્રિ ઋષિએ રાણી કંકલતાની સેવાના બદલામાં અક્ષયપાત્ર આપ્યું હજારો માણસોને જમાડે તો પણ રાંધેલું અનાજ ન ખૂટે એવું એ પાત્ર હતું હરખના આંસુ સારતા રાજા રાણી નગર તરફ પાછા ફર્યા ગામના પાદરે જેનો ઘડો ફૂટી ગયો હતો એ પાણીયારી મળી કંકલતાએ अक्षय પાત્રમાં જળ લઈ ફુટેલા ઘડા પર હાટ તાજ ઘડો સાજો થઈ ગયો પાણીયારીએ આ ચમત્કારનું કારણ પૂછ્યું તો રાણીએ સોર સોમવારના વ્રતનો મહિમા જણાવ્યો આગળ જતાં માલણનો બાગ આવ્યો कंकलता पगला पड़ताज करेला फूलों पर महकी उठ्या मनण तो लाकड़ी जेम राणीना पग में पड़ी गई एने व्रत करने संकल्प करो आग जता घाचणनी डेली आई राणीना पगला पड़ताज बरनो भांगेलो पग साजो थी गयो घाचीनी काया क्जनवर्णी थी गई आ चमत्कार जोई घाचण तो राजी राजी थी गई अने व्रत करने संकल्प करने लगी આગળ જતા રેન્ટીઓ કાંતતી ડોશીની ઝૂંપડી આવી બિચારી ડોશી લમણે હાથ દઈને રડે છે એની આજીવિકા તૂટી ગઈ કંકલતાએ રેન્ટિયા પર હાથ ફેરવતા રેન્ટીયો આપમેરે ચાલવા લાગ્યો ડોશીએ લાખ લાખ આશીર્વાદ આપ્યા ચાલત ચાલતા રાજારાણી રાણી મહેલે આવ્યા નગરમાં ઢંઢેરો પીટાવ્યો કે આવતીકાલે સૌ નગરજનો મહેલના પટાંગણમાં જમવા પધારે કંકલતાએ અક્ષયપાત્રનું પૂજન કરી સંકલ્પ કર્યો તો 32 શાક અને 33 ભાતના પકવાનના થાળ ભરાવા લાગ્યા જેમ જેમ નગરજનો આવતા ગયા તેમ તેમ પીરસાતું ગયું સૌ અલૌકિક સ્વાદના વખાણ કરતા આમળા ચાટવા લાગ્યા સૌ જમી રહ્યા પછી રાજા રાણી જમવા બેઠો ત્યારે રાણી બોલી મારે તો આજે મહાદેવનું વ્રત છે કોઈ ભૂખ્યું માણસ વાર્તા સાંભળે પછી જ મારાથી એકટાણું કરાય वार्ता सांभरे कोण राजाएं तो सवारेज जमी लीध तत्काल प्रधान ने बोला आदेश आप के कोई भूख्या बोलावी बोला प्रधान घेर घेर पूछवा लगो एक ना घेर सासू वहू थी सासु जमी नहती वी ए सौ हती एटे डगलूय चाली न शक्ती आंखे भारती नहीं काने कामरातु नहीं एने जमवा लई कोण जाए प्रधा ने तरत सुखपाल मंगावी अंदर सवा तड़ाई पाथरी डोशी ने बाजते गाजते महले लवाई मान पान आपी ढोलीए बेसा कंकलताए ना हाथ मा चोखा दाणा आपता मोटे थी कहुके महादेव महादेवनी वार्ता कहूं छू जय शंकर कही होकारो देजो कंकलताए तो घीनो दियो करी वार्ता कहवा लागी डोशी होकारा देवा लागी पहला होकारे काननी बहराश गई बीजा होकारे आंख में अजवाड़ा थीजा होकारे शरीर मा नवी शक्ति आवी आशी तो बोली उठी देकरी महादेव मारा परीज्या त्यारे कंकलता शिवजी ने दंडवत प्रणाम करी गड़गड़ा आवाजे बोली मा आ तो महादेव ने अत्यंत प्रिय एवा सोल सोमवार व्रतनो प्रभाव छे તમે ભક્તિથી વાર્તા સાંભળી એનું મહાદેવે તમને ફળ દીધું છે ત્યારે ડોશીની આંખમાં પણ હરખના આંસુ આવી ગયા દોશી પગે ચાલીને ઘેર ગયા અને ઘેર જઈ સોયમાં દોરો પરોવ્યો તો વહુ આભી થઈ ગઈ એણે પણ વ્રત કરવાનો સંકલ્પ કર્યો પવિત્ર શ્રાવણ માસ આવતા રાજા રાણીએ ફરી વ્રત આદર્યો અને કાત્રક માસે ઉજવણું કર્યું પ્રસન્ન થયેલા શિવજીએ દેવના ચક્કર જેવો દીકરો દીધો એનું નામ દેવદત્ત રાખ્યું એ પણ મા બાપ જેવો ધર્મિષ્ઠ અને પ્રજાપાલક થયો देवदत्त युवान थयो त्यारे राजा राणी एने राजगादी सौंपी गंगा सौंपी गया अने शिवलिंग की स्थापना करी जीवन अंत सुधी शिवनी भक्ति करता अंतकारे विमान मा बेसी वैकुंठ गया हे महादेव तमे जेवा तपोधन अने कंकलता ने फर्या एवा व्रत करना वार्ता वाचनाताभ सौने फरजो नम शिवाय मृत्युंजय मंत्र मृत्युंजय महादेव माम, माम शरणागतम जन्म मृत्यु जरा पीड़ितम कर्म सुगंधिम त्र्यंबक यमे सुगंधीं पुष्टिवर्धनम उर्वाकम बंधना मृतोर्मुक्षीय मृता